કુંભારવાડા નારી રોડ ઉપર આવેલા પમ્પિંગ સ્ટેશન પાસે પેવર બ્લોક ફેંકવાના મામલે તપાસ થશે કે કેમ તેવો ઉઠતો પ્રશ્ન. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ફાચરિયાવાડીમાં પેવર બ્લોક નાખવાનું નવું કામ આપવામાં આવ્યું હતું, જે કોન્ટ્રાક્ટર દ્વારા જૂના બ્લોક કાઢી અને તેને કુંભારવાડા નારી રોડ પાસે પમ્પિંગ સ્ટેશન નજીક ફેંકવામાં આવ્યા હતા, જેમાં અધિકારીઓની સંડોવણી હોવાનું પણ જણાઈ રહ્યું છે. ત્યારે આ પેવર બ્લોક અંગેની તપાસ થશે કે કેમ તે ઉઠતો પ્રશ્ન છે.
બીજી કે સારા રોડ ઉપર રોડ કરવામાં આવે છે અને બ્લોક માટે હું એવું માનું ઓલરેડી આ બધાએ કોર્પોરેશને અલગ વ્યવસ્થા રાખવાની વ્યવસ્થા કરી છે કે રી સારા એવા બ્લોક અમુક જગ્યાએથી કાઢવામાં આવે તો એને બીજી જગ્યાએ એનો યુઝ કરવામાં આવે. પરંતુ મને એવું લાગે છે શાસકો, કોન્ટ્રાક્ટર બધા સાથે મળી અને આ બ્લોકને કચરામાં નાખી દેવામાં આવે. શા માટે પણ તમે કચરામાં નાખો છો?
મને એવું લાગે છે વધારે વધારે ગ્રાન્ટ ભાવનગરની કોર્પોરેશન હોય કે કોઈ પણ રાજકીય આગેવાનોની બ્લોક પાછળ, મને એવું લાગે બ્લોક પાછળ વધારે પૈસા મળતા લાગ્યા છે આ લોકોને, મને એવું લાગે છે. પણ હું એવું માનું ભાવનગરના પ્રજાજનોના પૈસા પરસેવાના પૈસા છે, આનો ઉપયોગ સદુપયોગ થવો પડે, નહીં કે કચરામાં નાખવામાં આવે. તાત્કાલિક ધોરણે હું એવું માનું છું હવે કદાચ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન કદાચ તપાસનો આદેશ આપવામાં આવે, પણ આવું તો વર્ષોથી થાય છે.
આ બાબતે અમારા રોડ વિભાગના એક્સિયન સાથે વાત કરી, તપાસ કરી તો એમાં એવું છે, એક અન્ય ફાચરિયાવાડની જે અપગ્રેડેશન કામ હાલે છે એમાં આ જે બ્લોક છે એ બહુ જૂના હતા, એની જગ્યાએ નવા નાખવાના. હવે કાઢી નાખેલા જે બ્લોક છે એની કોઈ રીસેલ વેલ્યુ નથી, કોઈ જગ્યાએ ફિટિંગ થઈ શકે નહીં. તો એક ડિમાન્ડ એવી હતી ડ્રેનેજ વિભાગની, યોજના વિભાગની, કે કુંભારવાડા આગળ આવેલું જે પમ્પિંગ સ્ટેશન છે તેની જે ભરતી કરવાની છે, એટલે ભવિષ્યમાં ચોમાસા દરમિયાન વોટર લોગિંગ ન થાય અને એનો એક ડીપીઆર બની રહ્યો છે, એમાં પણ ભરતીનું પ્રોવિઝન કહેવામાં આવ્યું હતું કે આનું ભરતી કરવી પડશે. તો એ હેતુ માટે આ જે ડેબ્રિજ છે આને ડેબ્રિજ ગણીએ અને ત્યાં ભરતી કરી શકાય એ હેતુ માટે ત્યાં શિફ્ટ કરવામાં અને સ્ટેક કરવામાં આવેલ છે.